એક જ નણંદ છે. ઉપરથી દ્રાક્ષ. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે દહ વાગ્યા ને લુગડા ધોવા નાખી બહાર આવી કે કાચ પોન હે ને ટાઈટ હતી, પાણી ટાઢું ટાઢું હોય ને જાજા નતા, જરીક મળેલા હતા ને હવાનું મોટું મોટું બીજું બધું કામ કર્યું ને જા લીંબુડી છે ને એ ફાલે એ પેલા બે ત્રણ લીંબુ આવ્યા હતા ને પાછું જોઈએ આ ફાલે ને કોરડીએ જો તો ઝારા બનાવે હતી આવી રીતના બધા ઝાડવામાં જો આમાં એ ફાલે ને ઓલા પગ લીંબુ ઝેરે રેઝા હે ખરીએ નહીં ને ફાલ તો ને ઉપર પણ આવે આ ઓલી જ લીંબુડી ને પવન એવો ઉડ્યો હાવ વાત પૂછવામાં હાવ બધું ઉડે ને ધૂળ તો એવી ઉડે ખોરાય ખોરાય ને અમારે રોહડો હેઠો હોય ને તો ના ભેગું બધું ખોરાય ને આખું રોહડામાં તો એ રાંધવાનું ને એવું બધું કરવાનું છે ને આમ કાંટા એવા હે મોટા મોટા ને હવે ને રાંધવાનું કરવાનું હોય સુલે ને રાઈસી ગા પૂરી ઝાડવા હે ને બધા જીકે ગયા. લીમડો ખરેડ પડ્યો ને તે વાવડો નીકળીને આખા પાંદડા ખરીએ તો રોકા ઠાંગરા ઠાંગરા જ રહે. ટાઈટ વહી ગઈ, એવા ટાઈટ નથી લાગતી, રોકો પવન જ છે ને એવું કોક બોર હે, બહુ કઈ હે નહીં છે તો ખરી આવી રીતનું કાક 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 છે પા કાસા કાસા હે. આ જરીક પીરું પડે ગુ. આ હે મીઠા ઉણા કતે આ કયો અવસમાં હા ને બર્તન ને લઈ લઈએ. બર્તન હમણાં તા કેસવામાં કટકા કરે તે અસલ હે, વાંધો નથી, નકર બર્તન અમારે ને પૂરા થઈ ગયા તે હરગે ની જાડા જાડા હોય ને સીરિયા હોય તો કઈ ઘાત થઈ જાય. આઠ કિલો ગરમ. હા હે ઓલી સાઈડ છે હાથી નાથી લેલા તે હલબા લાગે બથડી.
અટાણે ને મારે હીરો કરવો કે તો મારે આવે મહેમાન. ફઈ ગવાનું શાક નાખી દીધું, મેં આમાં ઘી નાખી દીધું ને આ છે રવાનો લોટ. એ હીરો બનાવે રવાનો લોટ વાળ મસ્ત. ને આ ઘી હેતી ગરમ થાય ને તો હું બનાવે કે કાલે છે જે મજૂરી ઓલું કરે હિયારામાં ને જામે જાય. પંથા હોય ને તારે રવાનો હીરો બનાવે, પછી દૂધમાં બનાવે. અમે થોડુંક દૂધ ને થોડુંક પાણી નાખી, ઘી હે ને ઊનું થઈ ગયું, પછી એમાં રવાનો લોટ આગળ નાખી દઉં. ગેસ જરીક સ્લો રાખો. સીતારામ લેતી મહેમાનને સીતારામ લેવા જવું જોઈએ ને. શાક છોડે ગવાની આજે ને પવન હે ને ત્યારે લાગે એમાં ઉપર. જો આ ને મેં ઘી ગરમ ફૂલ થઈ ગયું તો રવાનો લોટ નાખી દીધો ને હવે હેકે નાખી ફટાફટ. આ હેકાતા બહુ જાજુ વાર ન લાગે. મારે હાંડી લેવી જોઈએ ને બકડી હાંડી હાથ કે એવું શું લેતા. હા હે ને લોટ મસ્ત હેકાઈ ગયો. જરીક ઘી વધારે નાખી દીધું ને આ છે દ્રાક્ષ, જો હીરામાં નાખવી ઉપરથી ઝીણા ઝીણા કટકા કરી લીધા. આખી નાખીએ તો હાલે, કટકા કરીએ તો હાલે. પાણી મૂકી દીધું, દૂધ નાખી ઉપરથી ને જો આ ગેસની હાલત આવી ગઈ કરી દીધી. લોટ હેકવા દે, હેકાય ને તે ઢોરાય લોટ વાટ. જો ને પાણી અસલ ઉકળે ગયું તો એમ નાખી દે ખાંડ. ખાંડ ઉકળે ને તાળા કરી રાખવી કે પાણી અમે ઉકળી થોડી દેવા છે ને ખાંડ ઉકળતા વાર નહીં લાગે. હીરોમાં જાજો ને વાર જાજરી ખાંડ નાખી. હીરો હોય એ પ્રમાણે ખાંડ મીઠું મોરું ખાય, અમારે મીઠું વધારે ખાય બહાર તો જરીક વધારે નાખે. હા ને મેં લોટ નાખી દીધો ને કઈ મસ્ત એવો હીરો બને જાય. સીટે ઉડે ધ્યાન રાખવું પડે, નકર દૂધ ને ધગે ને ને ઉપરથી થોડુંક દૂધ નાખે ને પછી ઠરવા મૂકી દઈ હું, પછી પાછી ઢેફલી કેવો મસ્ત બને. મેં પાણી વધારે નાખ્યું હતું કે દૂધ નાખી એવા હાટુ. બધા અલગ અલગ રીતે, અમુક સૂજીનો હલવો પણ કહે, અલગ અલગ રીતે કહે. અમે રવાનો હીરો કહીએ. એટલું જ દૂધ નાખો કે અમે ઘી નાખ્યું ને દૂધ ને પાણી ને ઉપરથી દ્રાક્ષ. આમાં એના કેરા ને સફરજન ને નાખાય, આપણે ભાવે એ પ્રમાણે. હીરો કમ્પ્લીટ થઈ ગયો મારો. ને આને હે ને થાળામાં કાઢી નાખ.
બધા ખાઈ લીધું ને આ એક બાકી છે.
હું બાકી છે આજે તો કેટલા દોઢ વાગ્યો,
હા ને વાહે
દોઢ વાગે તો પછી
એટલે તો થોડું ખાતી તો એટલું બધું ખાઈ જાય.
એ બધા ખાઈ લીધું પછી હું ખાવા બેઠી. આ ઢોકરીનો વિડીયો શૂટ કરતા ભૂલે ગઈ, ખવાઈ ગઈ જો એટલે જ મહેમાનમાં હીરો ઢોકરી, દ્રાક્ષ વાળો હીરો હતો, ઢોકરી, ચટણી, સાય, યાક રોટલી અને આ બધા જ વિસરવાના ભેગા કરવાના બાકી છે.
હા
બે વાગે છે અમારે કઈ
હા, બે વાગે.
બપોરે કરી લઈએ બધું હજે ઠામ તો હોય ને
ખાવ ખાવ વહી ગઈ કેમ?
વાતો કરતા કરતા કેમ ખાવું, વાતો કરેલા પછી ખાઈ લે ને એવું થોડુંક રહ્યું ખાઈ લીધું.
હમ.
જો બધા હે ને ખાતા હતા ને બધા ખાઈ લીધું ને તાર હું આવે પછી થોડીક વાર તો લાગે ને
હા, મજા ભૈયા ભેગા.
એ બધા એને ક્લીન કરે. હામટા માણસ હોય તો માદણા થાય ને
હમ.
કઈ.
એ તો થાય.
મહેમાને છે બેઠા, થોડીક પોરો ખાતો ખાધું ને ત્યાં પોણા ચાર થયા કે આ ને ભીહું બોલાવે ગયું ને આમાં મોલે કરે કરે ભીહું પાણી થોડીક રહ્યું ઢારિયામાં નહીં બાકી છે આગળ સ્ટાર્ટ કર્યું. જો શિયાળ વાગ્યા ને અમારા મહેમાન બેઠા. આ કાલી ફૂઈ હે ને આની દીકરી હે ભાવલી, મારા હાહુ નણંદ થાય ને મારી મોટી માં હે ને કિંદર ખેડે જ છે. અમે પહેલેથી ઓળખી કઈ કાલી ફૂઈ નથી રોકાવું ને નથી રોકાવું ભાગે જાવ તો પાછા રોકાવા કેટલું આવશે?
ભાગે જાવ ગાય જોવા પાછા વિવાહ
પાછા વિવાહમાં રોકાવાના જાર આવે ને ત્યારે કે હું પાસે ફેર રોકાય, હાલ ફેર નથી રોકાવા, પાસે ફેર વાત જોઈ કાલી ફૂઈ રોકાય કે નહીં.
જોવા હે ને હું.
હા હું જોવા કે રોકાય કે નહીં. જયારે ફેરે કે પાસે ફેર આવે ને તાર રોકાય, હાલ ફેર તને જ રોકાય, પાછા આવી ને તાર પાકું રોકે જ રાખવા.
દીકરી વાલી નથી લાગતી, નકર રોકાવું જોઈએ હો.
હા નકર તાર રોકાવું જોઈએ
હા, દીકરીને ઘેર તો રોકાવાય
તો
હમ.
રોકાવાય ને.
પણ પછી આ દીકરી હતી ભેરા ટાઈયા નો રોકાવાય ને.
ઈ વાત સાચી પણ પાછા આવે ને તાર રોકાજો, હાલ ફેર તાર ન રોકાવાય.
હા હા
કે તમારી દીકરી ભેગી હતી એકલી ની ન મોકલાય ના કે કાંટો દેવા ભાગા કરતા પછી
હા હા.
કેદુની વાત જોતી હતી, મારે એક જ નણંદ.
એકલી મોકલે તો મારે આવું ને એક જ નણંદ છે.
કેદુની વાત જોવા, એક જ નણંદ છે મારે.
ઈહાર તાજ આવીએ છે ને કરતા પ્રમદી લગન હે.
હા.
હા એમ અમારા લગ્ન થઈ ગયા સ્ટાર્ટ આવી ગયો ને વિવાહ કરવા
હા હા, આવવું જ પડે ને.
તો.
હાલો
હેલો હેલો પોરબંદર,
નમન,
કઈ તારે કામ છે તે આવું તો કરી.
આવું તો ખરે બટાણામાં થોડુંક પછી અટાણે જે આવીએ તો હાલે, ભીહું ટાણે પાસે ભાગે છે ને,
લગભગ પગે મારા બાપુ કો મોટરસાયકલ લઈને આવે તો મોટરસાયકલ ને જ બીજું
તો એ આવી હતા તમને કે અમારે ભીહું ટાણું થઈ જાય.
હમ ઈ તો કઈ ખબર ન પડે
હમ
કે નહીં,
એ તો હાસી વાત હે. કેસવામાં કારા કા વોટ દર બે મોટરસાયકલ બુલેટ આવી હતી, બુલેટ હે
એ નો હાલે. હમ
બે મોટરસાયકલ ને તો પરી જવાનું કામ થાય ખબર. મારે જાવું પાર્લરમાં થોડુંક કામ હતું, જો મેળ આવીએ તો જાય, કઈ નક્કી ના. આઈબ્રો કરાવવાનું છે, ખાલી પંદર મિનિટનું કામ છે કઈ.
હમ
એમાં મારે ને હમણાં લગ્ન આવે, ઢુકડા ઢુકડા આવતા જાય તેવા હાટ થોડીક તૈયારી કરી લેવાય ને કઈ.
તૈયારી
<laughs> હા, તૈયારી કરી લે તો હાલે ને.
નહીં
તો બીજું કામ કરી લે. રામમાં બધી ભીહું બાર બાર કાઢ પાણી કરે, ખડે લાવને ભીહું ને બાંધી દીધા. અટાણે ગદપ તો વાઢવાનું ને થાય,
નહીં હોય લગભગ.
કઈ આધી મોટલી હોય કઈ નહીં કીને વાઢેલ હેતા ખરી ને અમુક લાઈટ ગયું ભીહું હોય ને એની જરીક તાજેરી જોઈએ
એ તો જોઈએ.
તેવા હાટું જોઈએ વાઢવાનું હોય કે નહીં. અટાણે સાડા શિયાળ થાવા આવ્યા છે, ટાઈટ મળે ગઈ હવે નથી લાગતો, અટાણે લાગે ને
હમ ટાઈટ તો લાગે.
ચાલે. હમ
તમારે કામ નથી કઈ તો કરી લ્યો, પછી ટાઈમ રહે તો જઈશ હું.
સે કામ તા તો તાકણી ટાઈમ રહે તો જાય. હા, પાકું નથી.
હા ઓકે, તો લાગે જાવ કઈ વેળા
ઓકે. ને આ છે ને વાહિંદા ભેગા કરવાના બાકી છે ને આ બધી ખાઈ નિરાણે. ને આ જો લીમડો એવું ખરેર પડી હતી, પંદરે પંદરા થઈ જાય અમારે. ચા એના સેલી ભીં દોવાનું હાલે. એ પ્રાહુ વિના તો કારક પ્રાહુ એ જોવાનું હે. ખાડતા ખાઈ ગઈ મલક થોડુંક રહ્યો.
જરાક વાર લાગે.
હા, ભીને વાર લાગે.
ફરવા મોડો.
રામામાં જો આ બેઠા, રામામાં ભીમું દોરાવે ને એ દોવાઈ ગયું, નીણું થઈ ગયું. એવું નવરા થાય કે આજનું કામ પૂરું કરી રામામાં. એવું યારા પાણી કરવાનું બાકી, બીજું કામ ભેગું. નાણી હે ને મીસા પીવડાવી દીધી હતી, એવું ગદપ ખાઈ. એવું કઈ ને તું તારું કામ કન્ટિન્યુ રાખ. આપણે આવીએ ને ખાવાનું બંધ કરી દઈએ.
કરે જ દે ને.